Welcome વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7 ગુજરાતી વિષયનું નવું પુસ્તક આવી ગયું છે અને આ પુસ્તકના દરેક પાઠ અને કવિતાનો આપણે આ ચેનલ Naresh Mehta edu પર અભ્યાસ કરીશું. પ્રથમ અહીં આપી છે કવિતા પ્રાણી માત્ર, જેના લેખક છે સંત બાલ. મુનિશ્રી સંત બાલનો જન્મ ટંકારા તાલુકામાં આવેલ ટોળ ગામમાં થયો હતો. તેમનું સંસારી નામ શિવલાલ હતું. તેઓ ક્રાંતિકારી જૈન સંત હતા. તેમણે જૈન ધર્મ, ભારતીય દર્શનો તેમજ અધ્યાત્મ વિષયક વિપુલ સાહિત્ય સર્જન કર્યું હતું. તેમણે સર્વધર્મ પ્રાર્થના, વિશ્વ વાત્સલ્ય મહાવીર, બ્રહ્મચર્ય સાધના, ધર્માનુબંધ અને વિશ્વ દર્શન જેવા 10 પુસ્તકો આપ્યા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જે કવિતા આપી છે તે કવિતા સર્વધર્મ પ્રાર્થના છે અને આ પ્રાર્થના ગીતમાં ખૂબ વિનયપૂર્વક શ્રી મહાવીર સ્વામી, શ્રી ગૌતમ બુદ્ધ, શ્રી રામ, શ્રી કૃષ્ણ, ઈસુ ખ્રિસ્ત, હઝરત મોહમ્મદ પેગમ્બર, અશો જરથુસ્ત જેવા વિવિધ ધર્મોના આધારસ્તંભ મહામાનવોની વાત થઈ છે. તે સૌ માનવજાત માટે પ્રેરણારૂપ જીવન કાર્યો તરફ અંગોલી નિર્દેશ કર્યો છે. આ મધુર ગીતનું ગાન આપણા મનને આનંદ અને શાંતિ અર્પે છે. અહીં ભારત દેશ છે એ વિવિધ ધર્મનો દેશ છે અને વિવિધ ધર્મના જે ભગવાન છે એમની પ્રાર્થના અહીં કરવામાં આવી છે. તો આ સરસ મજાની પ્રાર્થના છે એ તમારે શીખવાની છે, ગાન કરવું છે અને આપણે પણ એ પ્રાર્થનાનું ગાન કરીએ.
પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમ સહુને. પૂર્ણ અહિંસા આચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને. સંન્યાસીનો ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂરણ પાળ્યું, ટેકવણી છે જીવતરમાં. ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી. એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રહેજો અમ મનડા ખૂપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો. રહમને કિના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. સર્વધર્મ સંસ્થાપક સ્મરણો વિશ્વ શાંતિમાં ખપ લાગો.
સરસ મજાનું કવિતાનું ગાન થયું. આ કવિતાનું ગાન આપણે ફરીથી કરીએ તો ફરીથી આ પ્રમાણે આપણે કરીએ. પ્રાણી માત્રને રક્ષણ આપ્યું, માન્યા પોતા સમસહુને, પૂર્ણ અહિંસા ચરનારા નમન તપસ્વી મહાવીરને. જનસેવાના પાઠ ભણાવ્યા મધ્યમ માર્ગ બતાવીને, સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો વંદન કરીએ બુદ્ધ તને. એક પત્ની વ્રત પૂર્ણ પાળ્યું ટેકવણી છે જીવતરમાં, ન્યાય નીતિ રૂપ રામ રહેજો સદા અમારા અંતરમાં. સઘળા કાર્યો કર્યા છતાંય રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુ રહેજો અમ મનડા ખૂંપી. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ જે ક્ષમા સિંધુને વંદન હો, રહમને કિના પરમ પ્રચારક હજરત મોહમ્મદ દિલે રહો. જરથોસ્તીના ધર્મ ગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો, સર્વ ધર્મ સંસ્થાપક સ્મરણ વિશ્વ શાંતિમાં ખપ લાગો. તો બાલ મિત્રો, આ સરસ મજાની કવિતાનું તમારે પણ ગાન કરવાનું છે. સર્વધર્મ પ્રાર્થના છે. અહીં જોઈ શકો છો અલગ અલગ ધર્મના જે ચિહ્નો છે એ આપણે જોઈ શકીએ છીએ. પ્રથમ ચિહ્ન છે એ ખ્રિસ્તી ધર્મનું છે, આ ઇસ્લામ એટલે કે મુસ્લિમ ધર્મનું છે. અહીં જે ચિહ્ન આપ્યું છે તે શીખ ધર્મનું છે, જરથોસ્તી ધર્મનું ચિહ્ન છે, અહીં છે હિન્દુ ધર્મનું ચિહ્ન છે. અને અહીં જે ત્રણ ચિહ્નો આપ્યા છે એ ચિહ્નો તમારે કોમેન્ટમાં લખવાના છે, કયા ધર્મના ચિહ્નો છે તે. ભારત દેશની વિવિધતા છે, વિવિધ ધર્મના લોકો આપણે હળીમળીને સંપીને રહીએ છીએ. અહીં વાત કરી છે તે પ્રથમ વાત કરી છે પ્રાણી માત્ર રક્ષણ આપ્યું માન્ય પોતા સમસહુને. અહીં ભગવાન મહાવીર છે એની અહિંસાની વાત કરવામાં આવી છે. જનસેવાના પાઠ ભણાવ્યા, મધ્યમ માર્ગ બતાવીને સંન્યાસીનો ધર્મ ઉજાડ્યો, વંદન કરીએ બુદ્ધ તને. તો બુદ્ધ ભગવાનની વાત કરી છે, એમણે જનસેવાના લોકોની સેવા કરી અને લોકોને સેવાનો માર્ગ બતાવ્યો છે. ભગવાન શ્રી રામની વાત કરી છે, એક પત્ની વ્રત પૂર્ણ પાડ્યું, ટેક વળી છે જીવતરમાં, રઘુકુળ રીતિ સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન ન જાય. ભગવાન શ્રી રામ એના જીવન ચરિત્રમાંથી આપણે ઘણું બધું શીખવાનું છે. એ અહીં કહ્યું છે ન્યાય અને નીતિરૂપ ભગવાન શ્રી રામ હતા, જે આપણા હૃદયમાં રહો એ વાત કરી છે. ભગવાન શ્રી કૃષ્ણની વાત કરી, સઘળા કાર્યો કર્યા છતાં એ રહ્યા હંમેશા નિર્લેપી, એવા યોગી કૃષ્ણ પ્રભુમાં રેજો અમુ મન રાખો. ભગવાન કૃષ્ણમાં આપણું મન છે એ ખૂપેલું રહે, એટલે કે આપણું મન લાગેલું રહે એ વાત કરી છે. ભગવાન કૃષ્ણએ સઘળા કાર્યો કર્યા છતાં પોતે નિર્લિપ્ત રહ્યા એની વાત છે. પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુજે ક્ષમા સિંધુને વંદન હો, રહમ નેકીના પરમ પ્રચાર. ત્યાર પછી અહીં વાત કરી છે પ્રેમ રૂપ પ્રભુ પુત્ર ઈસુ, ભગવાન ઈસુની વાત કરી છે. ક્ષમા આપવી, હા, દુશ્મન હોય એને પણ ક્ષમા આપવી. જ્યારે એમને ક્રોસ પર ચડાવવામાં આવ્યા ત્યારે પણ ઈસુ બોલ્યા હતા કે મને જે ક્રોસ પર ચડાવે છે એમને હે ભગવાન તમે એને ક્ષમા આપજો. તો એવા ઈસુની વાત કરી છે. રહમ નેકીના પરમ પ્રચાર હજરત મોહમ્મદ દિલે રહો. અહીં હઝરત મોહમ્મદ પેગમ્બર સાહેબની વાત કરી છે કે તે રહમ નેકી એટલે કે રહમ એટલે કે દયા અને નેકી એટલે કે નેક રસ્તા પર ચાલવું, નીતિના માર્ગ પર ચાલવું જેની વાત કરી છે. જરથોસ્તી ધર્મ ગુરુની પવિત્રતાની વાત કરવામાં આવી છે અને સર્વધર્મ સંસ્થાપક સ્મરણ, વિશ્વ શાંતિમાં ખપ લાગો. આ બધા ધર્મના લોકો, બધા ધર્મના અનુયાયીઓ આપણે હળીમળીને સંપીને રહીએ તો વિશ્વની અંદર શાંતિ જળવાઈ રહે એવી અહીં આપણને વાત કરવામાં આવી છે. તો સરસ મજાની આ કવિતા છે જેનું વારંવાર ગાન કરજો. આગળના વિડીયોમાં આપણે આ કવિતાનો સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. બીજા.